ઓ તારી આગેવાની ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કે કટકા તુંય કોહિનૂર બનાયા.
લે હારું દરેકની જય. કાલ હવાડ પર દારો ચડશે. આ લેબોજના ફૂલ કાશીના ખેતરમાં વવરાઈ જાય. ગોવિંદ ભુવા, રમેશ ભુવા, દરેકની જય. અશ્વિન ભુવા, લે હારું દરેકની જય. હવની લાજ મારો ભગવાન રાખશે.
એ મારા કાર્તિક લાલુ ને તુએ કોહિનૂર બનાયા. એ હતા કાચ કે કટકા લાલુ કોહિનૂર બનાયા. વાહ કાર્તિક, જય લેબો. ઓ તારે આગેવાની હું ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા.
એ એ શવાળો ખૂબ મજા, સઠિયાળાના આલો મજા, નોગોહો મજા, ઉમોટો મજા, ડીયો મજા. એ ચારે હાખે હું રણાહના મકવાણાની જોત ખૂબ ખમાકું છું ભાઈ. અશ્વિન ભુવા, કમસી ભુવા, રમેશભાઈ, લાલા ભાઈ, એ આ વેળાએ મારા જોધના પ્રભુ ખમા કે તમારી લેબોજના પ્રભુ ખમા કે છે. કનુભાઈ, આ વેળાએ તમારા લેબોજના ચુંદડીએ મારા જોધના પ્રભુ ખમા કે છે. લાલાભાઈ, એ સભાવાળો મારા લેબોજના મુખાને મોની તમે મોનું મુરણાણના મકવાણાની જો દરેકની જે
હા
રમેશભાઈ, અશ્વિનભાઈ, આ લેબોજની ફૂલે મજા, ઓના મોડવો મજા, એ એવું મારા જોધના પ્રભુ ખમા છે.
વાહ ભૂગોર. ઓ બાપો, વાલબેશ.
વાહ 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 વાહ.
એ સભાવાળો ખૂબ મજા. દરેકનું બેઠા ઉઠ્યાનું પ્રમાણ લેબોના પ્રભુ રાખશે એવું મારા જ્યોતના પ્રભુ કે છે. અશ્વિનભાઈ, રમેશભાઈ ખૂબ મજા. કમસીભાઈ, એ આ વેળાએ હું તમારા મોમાની માતા પેટ ભરીને આશી આલું છું. એ આલો ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. બોલો.
સુપર ડુપર. વાહ વાહ. ઓ આવો આવો મારી સઠિયાળાના આલના ઘરની હાચી એ ઓળખેણ દેરાયો, એ રોમ લાવો પ્રભુ મારા.
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તું નહીં આવે તો માં બીજું કોણ આવશે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. જય સતી. આ ઢોલ.
વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ લાલા રમેશ ગોવિંદ ભુવા અશ્વિન, એ આ લબોના અને દીપોના કમશી ભુવા કનુભાઈ રોમણ શિર્યા મારા વેરાના પ્રભુ એમ કે છે તે તારા અનુસાર મારી પંચો ખાધું ખોટશે નહીં, વાપર્યું ખોપ્યું નેટશે નહીં ગમે. ખૂબ સારું કીધું. હું અંથોના પેનની માતા છું તે મારો ભગવાન ખૂબ આનંદ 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 એ હવને મજા.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
વાળ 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 મારી વેઢી રે તાર, વાળ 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 મારી વેળા રે વાળ. ઓ તું નહીં આવે તો બીજો કોણ આવશે? તું નહીં આવે તો દીપો બીજો કોણ આવશે? એ હાબરવાડી રમવાયો, દિલમાલવાડી રમવાયો.
એ હાલના વગણે આવો, આજ મારી દીપો આવો.
હા ભરતના બારકા, હા ભરેશ, હા બારકા, હા ધોળકા.
એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી બેટી રે તાર.
ખમા ખમા ખમા.
એ સઠિયાળાનો આલો ખૂબ મજા, કનુભાઈ ખૂબ મજા, એ ફૂલે મજા, મોડવે મજા, ભોણે પિયાલે મજા. હું શેડપાના ગોભલ્યાની નાગજી ભગતની મેડી ખૂબ મજા ગો ભાઈ. એ ભાઈ ગોમો ગોમો ના મહેમાનો, ભુવા ભક્તો ખૂબ ખૂબ મજા ભાઈ.
એ જેણી ભૂંગર વાગી તારી, જેણી ભૂંગર વાગી તારી.
એ નોબત વાગે મળી, નોબત વાગે મળી. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. વાળ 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 મારી વેળા રે વાળ, હાબરવાડી તું પેઢી રે તાર.
હું મલ્લોબ જડીની ભક્તિની જોગણી આવી. ભાઈઓ સભાવાળો ખૂબ મજા કહું છું. કનુ ભોણા, હું જડીની જોગણી બોલું. હું પાલોદર રહેનારી માતાયું, ચાર જુગ પોરારી માતાયું, લાલ પીરી બંગડીવાળી માતાઈ.
અરે જેણી ઘુંઘર વાગી તારી, જેણી ઘુંઘર વાગી તારી. એ Pay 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 pay. એ દીપો મારી રમવા આવો, લે બોજ મારી ધોળવા આવો.
સભાવાળો, હું રવિવાર મંગળવાર હવા શીરું લેનારી માતાયું, લાલ પીરી બંગડીવાળી માતાયું, પાલોદર રહેનારી માતાયું, સદેવ જોશીના મલ્લારી માતાયું, અઢારે આલમની માતા છું. હું જુગ પેલાની જોગણી છું. હવને હારું.
એ ઓ નદીના કિનારે મારો નિહળો રે, એ નિહળો જો મારે જાવું છે. ઓ નદીના કિનારે, નદીના કિનારે સઠિયાળા ગોમ એવા નિહળો રે, લે બોજ વિહત મારે જાવું છે. કાર્તિક વાલાલુ ઓ નિહળે દીપો ના બેહણા રે, દેવીને મળવા જાઉં.
ફૂલે મજા, મોડે મજા, ભણે પહેલે મજા. હું જોડીના ચેર જોડીને કઈની ચેર માતા છું ભાઈ. હા બેટા, એ લેબો ને ફૂલે આવી છું ભાઈ. મારો ભગવાન કરું ભાઈ. ખમા ખમા ખમા, મારો ખમામાં ખાદ નહીં આવે, મારો એવું ભગવાન કહે છે ભાઈ. વગાડો.
વાહ વાહ. એવો નદીને કિનારે, નદીને કિનારે મારો નેહડો રે.
મારી પંચો ભુવો ભક્તો ગવૈયો ગમનભાઈ વ્યાસીભાઈ, તમારું ગાયનું ઘેર પણ મારો રોમ નહીં જવા દે ભાઈઓ. એ ભાઈ, હું નિર્ણયના કઈની ઝેર માતા છું ભાઈ. આ વેળાએ મારો ભગવાન ખમા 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 કહેશે. મારા ગાય ગુવાસી મજા, ભવાણી ભેરે મજા, ગોમ ગોંદરે મજા. એ હાલો ખમા ખમા ખમા, મારો ભગવાન તમારી લેબો ખમા કહેશે. બોલો રાજા રણછોડ કીજે.
વાહ ભણા, આઈજો ભુવાજી, આઈજો ભુવાજી, ગમન.